112 આણંદ વિધાનસભા મતદાર વિભાગમાં રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના સહયોગથી મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
હું રોટેરિયન નિહિર દવે છું. હું રોટરી ડિસ્ટ્રિક્ટ 3060નો ચાલુ સાલ કરંટ યરનો ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું. આ મતદાન જાગૃતિ અભિયાન માટે અમે સરકારશ્રી સાથે એક memorandum of understanding MOU sign કરેલું. એના ભાગરૂપે આજે એક અમે પહેલું ઇવેન્ટ સરકારની સાથે અને સરકારની જોડે રહીને કેવી રીતે મતદાન જાગૃતિ થઈ શકે એના અભિયાન પેટે આજે અમે, you can say that, patients affected from AIDS, એ લોકોને બોલાવી અને આજે મતદાન કેવી રીતે કરવું એ લોકોના પ્રોબ્લેમ સાંભળ્યા અને એના સોલ્યુશન માટે અમે સિટી મામલતદાર શ્રી એચ.એમ. પટેલ સાહેબ અને એમના બીજા સ્ટાફને પણ આમંત્રિત કર્યા હતા. પ્રશ્નો બહુ નાના નાના હતા કે કયા કયા પુરાવાની જરૂર પડે, કદાચ અમારી જોડે વોટર આઈડી ના હોય તો પટેલ સાહેબે બધું વિધિવત, means you can say that, in ડિટેલમાં સમજાયું કે તમારી જોડે આના સિવાયના 12 પુરાવા, તમારી જોડે વોટર આઈડી ના હોય તો પણ તમે વોટ કરી શકો છો. મતદાન માટે સવારનો સમય સવારે 7 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધીનો સમય સરકારશ્રીએ નિર્ણય નક્કી કરેલ છે. સાહેબે અને અમારી રોટરી ક્લબે રિક્વેસ્ટ કરી કે વહેલામાં વહેલી તકે સવારના પહોરમાં જો તમે વોટ કરી દો તો તમને એવું થાય નહીં કે યાર, અમે રહી ગયા અથવા બહુ લાઈન છે તો અમારે પાછું આવવું પડ્યું. બધા જ પેશન્ટ્સ, બધા જ બેનિફિશિયરીઝ એમના પ્રોબ્લેમ સમજ્યા અને અમે એમનો ટ્રાય કર્યો કે અમે એમના બધા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી શકીએ અને એ લોકોએ કમિટમેન્ટ આપ્યું કે ના, અમે 7મી મે અમારા મતદાનનો સંપૂર્ણ અને સાચી રીતે ઉપયોગ કરીશું. આભાર વિધિ અને પ્રસંગનું ઉદ્ઘાટન માટે અમારા રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના પ્રમુખ પરેશભાઈ અને સેક્રેટરી શ્રી ગગનભાઈ પંજાબી અને સાથે મારો સ્ટાફ કિશન પાટડિયા અને સંપૂર્ણ ટીમ આજે હાજર રહી હતી અને we are satisfied કે અમે સરકાર માટે જે પણ કામ કરીએ છીએ એનો અમને સંતોષ છે. ભારત માતા કી જય.